India News Gujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું રાજકોટથી. મોટા સમાચારથી. રાજકોટ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ધમકી મળ્યા બાદ કોર્ટના સિક્યુરિટી ઇન્ચાર્જ દ્વારા પોલીસ કંટ્રોલને જાણ કરવામાં આવી છે. કંટ્રોલ રૂમ દ્વારા યુનિવર્સિટી પોલીસ તેમજ bomb squad, dog squad અને SOGને જાણ કરવામાં આવી. જાણ બાદ રાજકોટ પોલીસ દ્વારા કોર્ટ પરિસર ખાલી કરાવી દેવાયો. કોર્ટ પરિસરમાં તપાસ ચાલી રહી છે. રાજકોટ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીના સમગ્ર મામલે એસીપી બીજે ચૌધરી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. હાલ કોર્ટે પરિસરમાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી. કોર્ટને ઈમેલ દ્વારા ધમકી આપવામાં આવી હતી. બપોરના 1:55 મિનિટે બોમ્બથી ઉડાવી દેવાની કોર્ટને ધમકી મળી હતી. ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. મોહમ્મદ વિક્રમ રાજગુરુ નામથી વ્યક્તિ દ્વારા ઈમેલ કરવામાં આવ્યો છે. હાલ કોઈ શંકાસ્પદ વસ્તુ નથી મળી. સમગ્ર મામલે પોલીસને તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે.
રાજકોટ નવી કોર્ટ બિલ્ડિંગને ફરી એકવાર બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે. મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો કે રાજકોટના આજે એક ઈમેલ મળ્યો હતો, જેમાં કહેવામાં આવ્યું હતું કે 1:30 વાગે આ કોર્ટ બિલ્ડિંગ છે તેને કોઈ કારણ જે બોમ્બથી ઉડાડી દેવામાં આવશે. ત્યારે સમગ્ર ઘટનાને લઈ તે રાજકોટ પોલીસ દ્વારા જે કહેવાય તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને ડોગ સ્ક્વોડ, બોમ્બ સ્ક્વોડ અને સહિતની જે ટીમો દ્વારા જે કહેવાય કે અત્યારે આ રાજકોટમાં જે નવી કોર્ટ બિલ્ડિંગ છે ત્યાં લઈ આવવામાં આવ્યા હતા. અત્યારે હાલ પોલીસ દ્વારા જે કહેવાય કે ત્યાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. સાથે જ જે કોર્ટ બિલ્ડિંગ છે તેને સંપૂર્ણપણે ખાલી કરવામાં આવી છે. અને જે વાત કરીએ તો અત્યારે જે તે અવારનવાર જે કોર્ટને બિલ્ડિંગ જે ધમકી મળી રહી છે કોર્ટ બિલ્ડિંગને પાડવાની, ત્યારે ક્યાંક ને ક્યાંક અત્યારે જે વકીલ આલમ છે તેમાં પણ એક ભયનો માહોલ છે. ત્યારે આપણી સાથે જે કહેવાય કે વકીલ છે દિલીપભાઈ, દિલીપભાઈ સાથે વાત કરીશું. દિલીપભાઈ, અવારનવાર કોર્ટને ધમકીઓ મળે છે ઉડાડવાની, આ વખતે પણ ધમકી મળી છે, શું કહેશો?
સાહેબ, વારંવાર કોર્ટને ધમકી મળતી હોય તો આ અંગે સરકારે કોઈ નક્કર કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે એટલા બધા કેસ પેન્ડિંગ છે અને આજે કોર્ટમાં કાર્યવાહી ન થાય તો એક દિવસના જે કોર્ટના પેન્ડિંગ છે એમાં વધારો થશે. અને આજે મને લાગે સુરત, બરોડા, અમદાવાદ, રાજકોટ બધી ન્યાય મંદિરોમાં ધમકીનો ઈમેલ મળ્યો છે અને એનાથી કોર્ટનો જે પેન્ડિંગ કેસો છે એમાં પણ વધારો થશે. આજે લાખો ને કરોડો કેસ પેન્ડિંગ છે તો એમાં પણ વધારો થશે અને સરકારે પણ સતર્કતા હવે દાખવી પડશે. આજે આખા ગુજરાતને, આખા હિન્દુસ્તાનનો માણસ જ્યારે એમ ન્યાય મેળવવો હોય તો કોર્ટમાં જાય છે. જો કોર્ટને જ ઉડાડી દેવાની ધમકી મળતી હોય તો એ ન્યાય મેળવવા ક્યાં જશે?
જી, ધન્યવાદ. આપણી સાથે જે કહેવાય અત્યારે પોલીસ અધિકારી છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું, કારણ કે જે રીતે સમગ્ર ઘટના બની છે કોર્ટ બિલ્ડિંગ સાથે અને જે કોર્ટને ઉડાડી દેવાની ધમકી મળી છે, ત્યારે ક્યાંક ક્યાંક વકીલો આલમમાં પણ એક કહેવાય કે ભયનો માહોલ છે. ત્યારે વકીલો દ્વારા પણ અત્યારે કહેવાય કે ન્યાયની માંગણી કરી છે. સાથે આપણી સાથે અત્યારે જે અધિકારી છે બીજે ચૌધરી, એમની સાથે વાત કરીશું. તો સર, કે જે અત્યારે કોર્ટને ઉડાડવાની ધમકી મળી છે, શું કહેશો?
અને કોર્ટને હાલમાં તો બીડીડીએસ, SOG તેમજ બોમ્બ સ્ક્વોડ દ્વારા અને ડોગ સ્ક્વોડ દ્વારા હાલમાં ચેકિંગ ચાલુ છે અને કોર્ટ બિલ્ડિંગ ટોટલી સંપૂર્ણપણે માણસોથી ખાલી કરી દેવામાં આવેલ છે અને આ ટીમો દ્વારા હાલમાં ચેકિંગ ચાલુ છે.
કોના દ્વારા સર આ ધમકી મારવામાં આવી હતી કોર્ટ બિલ્ડિંગને ઉડાડી દેવાની?
કંટ્રોલ રૂમમાં એક સવારે ઈમેલ મળેલ, તેના આધારે તમામ ટીમો dog squad, bomb squad, SOG અને વગેરે ટીમો તેમજ ઉપરી અધિકારીઓને જાણ કરવામાં આવેલ અને ત્યારબાદ તમામ ટીમો તાત્કાલિક કોર્ટ બિલ્ડિંગમાં આવી ગયેલ અને આ બાબતે સેશન જજ સાહેબને જાણ કરવામાં આવેલ અને સેશન જજ સાહેબની સૂચનાથી તમામ કોર્ટ બિલ્ડિંગ ખાલી કરવામાં આવેલ છે અને હાલમાં પીડીડીએસ, SOG, બોમ્બ સ્ક્વોડ દ્વારા હાલમાં બિલ્ડિંગનું ચેકિંગ ચાલુ છે.
સર, કોણે મેલ કોણે મોકલ્યો હતો અને શું લખવામાં હતું?
મેલ મોકલેલ નામ છે મોહમ્મદ વિક્રમ રાજગુરુ લખેલું છે અને લખેલું કે બોમ્બથી આઈડી બ્લાસ્ટ અથવા આરડીએક્સથી ઉડાડી દેવામાં આવશે.
સર, અત્યારે હવે કેવી કાર્યવાહી કરવામાં આવી છે? કારણ કે જે રીતે એક સમગ્ર અવારનવાર ધમકી મળે છે, બે વખત આ ધમકી મળી છે.
અરે ધમકી આવા મેલ, ખોટો મેલ મળે છે એ બાબતે કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ હાલમાં ચેકિંગ ચાલુ છે અને આવી કોઈ પણ ધમકી મળે તેને ગંભીરતાપૂર્વક ધ્યાને લઈ અને સીપી સાહેબની સૂચનાથી આ ચેકિંગ હાલમાં ચાલુ છે.
ધન્યવાદ. તો આ હતા રાજકોટ પોલીસ અધિકારી જે બીજે ચૌધરી, જેમણે ઇન્ડિયા ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું છે કે જે રીતે આ જે બોમ્બ સ્ક્વોડને જે સમગ્ર માહિતી મળી હતી, જે કોર્ટ બિલ્ડિંગને ઉડાડવાની ધમકી મળી હતી, ત્યારે સમગ્ર ઘટના લે ત્યારે બોમ્બ સ્ક્વોડ છે તેના દ્વારા અત્યારે ડોગ સ્ક્વોડ સાથે રાખી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સાથે જે વકીલો છે જે અને જે અરજદારો જે કોર્ટ પરિસરમાં કામ અર્થે આવેલો છે તેને અત્યારે દૂર ખસેડવામાં આવ્યા છે અને આ બાબતે કોણે મેલ મોકલ્યો તે બાબતે તપાસ શરૂ કરવામાં આવી છે અને ભવિષ્યમાં કોઈ આવી હરકત ના કરે તે બાબતે અત્યારે પગલાં લેવામાં આવશે. કેમેરામેન હાર્દિક મોરણી સાથે પ્રતીક લીંબાણી, India News, Rajkot.